નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ નો ભાગ 6 અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી. ભાગ નંબર 5 ની અંદર અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી જોયા, તેમાં છેદ સરખા હતા, સમચ્છેદી હતા. અને હવે જે અપૂર્ણાંકોના જોવાના છે તેમાં છેદ અલગ અલગ છે, તો તેવા દાખલા પૂછાય તો કેવી રીતે સરળતાથી ગણાય તે આપણે જોવાનું છે. તો વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. વિડીયો સંપૂર્ણ જોશો તો તમને દરેક દાખલામાં વધુ સમજ પડશે અને દરેક ઉદાહરણ કેવી રીતે ગણવા, સરળતાથી કેવી રીતે જવાબ લખી શકાય તે પણ અહીં સમજાવવામાં આવ્યું છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો, ભાગ નંબર 6 અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી. જોઈએ એક દાખલો. 1/5 ને 1/2 માંથી બાદ કરો. તો અહીંયા મિત્રો અંશ અને છેદ જોઈએ કે છેદની અંદર એકમાં 5 છે અને એકમાં 2 છે. તો જ્યારે આવું એકમાં 2 અને 5 આવું અલગ અલગ છેદ હોય તો શું કરવું? પેલા દાખલાને સમજીએ. 1/5 ને 1/2 માંથી બાદ કરો તો આપણે એવું લખી શકાય 1/2 ઓછા 1/5, 1/2 માંથી 1/5 બાદ કરો. તો આવું બાદ કરવાનું છે મિત્રો. તો બાદ કરતી વખતે જ્યારે બાદ કરવાનું હોય તો બંનેના છેદ સરખા હોય તો સરળતાથી બાદબાકી થઈ જાય, અંશની બાદબાકી થઈ જાય. હવે જ્યારે છેદ અલગ અલગ હોય તો આપણે છેદ સરખા કરવા પડે. એની અલગ અલગ ઘણી બધી રીતો છે. 2 અને 5 ને સરખા કરવા છે તો એની અંદર આપણે એક સાદી રીત જોઈએ કે ચલો પહેલા 2 અને 5 ના છેદ સરખા કરવા છે. 2 નો ઘડિયો લખીએ. 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 ચોક 8, 2 પચા 10, 2 છક 12, 2 સીતા 14, 2 અઠા 16, 2 નવા 18, 2 દાર 20. 5 નો ઘડિયો 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, 5 25, 5 છક 30, 5 સીતા 35, 5 અઠા 40, 5 નવા 45, 5 દસ 50. ઘડિયા લખાઈ ગયા. બંનેમાં સરખું કયું આવ્યું? તો આપણે અહીંયા જોઈએ 10 10 સરખા આવ્યા, 20 20 સરખા આવ્યા. તો શું કરવું? કઈ સંખ્યા લેવી? 10 લેવી કે 20? તો તમને એમ થાય કે સાહેબ 10 લઈએ તો દાખલો સાચો પડે કે 20? કોઈ પણ લો, બંને જવાબ સાચા પડે, પરંતુ હંમેશા આપણે નાનો લેવાનો એટલા માટે કે આપણી ગણતરી થોડીક નાની થાય. 20 લઈને પણ દાખલો ગણી શકાય, 10 લઈને પણ દાખલો ગણી શકાય, બંનેમાં જવાબ સાચા જ આવે. પરંતુ બંનેની અંદર જે રકમ સૌથી નાની આવતી હોય તે લઈને દાખલો ગણો એટલે ઝડપથી જવાબ આવી શકે. તો આ થઈ ગઈ વાત કે બંનેના નીચે 10 લાવવા પડશે. અથવા બીજી એક રીત છે લસા. તો 5 અને 2 નો લસા આવે જ્યારે એક અવિભાજ્ય સંખ્યા હોય, બેમાંથી એક અવિભાજ્ય અથવા બંને અવિભાજ્ય હોય તો તેનો ગુણાકાર લસા થાય. તો 5 દુ 10, આના આધારે પણ કહી શકાય કે લસા 10 આવે. અથવા જ્યારે પણ બંને અવિભાજ્ય હોય અહીંયા લખી શકાય કે લસા 10. તો આ થઈ ગઈ બીજી રીત, લસા શોધી લીધો. અને ત્રીજી રીત એવી છે કે બંનેમાંથી કોઈ પણ એક અવિભાજ્ય હોય તો પહેલાના છેદમાં જે હોય એ સંખ્યા સામે ગુણવાની અને બીજાની સંખ્યા અહીંયા ગુણવાની. કેવી રીતે સમજાવું? 1/2 છે તો બંને અવિભાજ્ય છે, અહીંયા 5 છે, જે બીજાના છેદમાં હોય એ 5 એ ઉપર નીચે ગુણવાના, અને બીજા પહેલાના નીચે 2 છે એ સામે ઉપર નીચે ગુણવાના. આ સાદી રીત, કોઈ લસા ગુસા શોધ્યા વગર બંનેમાંથી એક અવિભાજ્ય હોય તો બેને ઉપર નીચે ગુણી નાખવાના, 5 ને આ બાજુ ઉપર નીચે ગુણી નાખવાના, એવી રીતે ગણાય. અને લસાની રીતે સમજીએ. ચલો, લસા 10 છે, છેદમાં 10 લાવવા પડે. 2 ગુણ્યા 5, 2 પચા 10, તો નીચે 5 વડે ગુણો તો ઉપર પણ 5 વડે ગુણવા પડે, 1 પચા 5. અહીંયા 5 છે તો 5 ને 2 વડે ગુણો, 5 દુ 10, નીચે 10 લાવવાના છે. આપણે છેદ સરખા કરવાના છે, અંશને કોઈ લેવા દેવા નથી. તો 2 પચા 10, નીચે 10 કર્યા તો નીચે 2 વડે ગુણ્યા તો ઉપર પણ 2 વડે ગુણાય. ચાલો મિત્રો હવે ગુણાકાર કરી દઈએ. 5 1, ઉપરનો ગુણાકાર ઉપર, નીચેનો ગુણાકાર નીચે. 5 1 5, 5 2 પંચા 10, 1 દુ 2, 2 પંચા 10. હવે મિત્રો જુઓ છેદ સરખો થઈ ગયો, હવે બાદબાકી સરળ થઈ ગઈ. ઉપરની બાદબાકી ઉપર, તો 5 ઓછા 2 ભાગ્યા 10 અને 5 માંથી 2 જાય તો થાય 3 ભાગ્યા 10. તો જવાબ આવી ગયો 3 ભાગ્યા 10. આ થઈ ગયો જવાબ. આ રીતે સરળ રીતે દાખલો ગણી શકાય. અહીંયા તો અવિભાજ્ય હતા અવયવો, એટલે કે છેદમાં અવિભાજ્ય સંખ્યા હતી તો સહેલાઈથી ગણ્યો. જ્યારે અવિભાજ્ય ના હોય ત્યારે શું કરવું? તો જોઈએ બીજો દાખલો, ઉદાહરણ નંબર 8.
3 ભાગ્યા 4 ને 5 ભાગ્યા 6 માંથી બાદ કરો. તો બાદ કરીએ મિત્રો, 5 ભાગ્યા 6 ઓછા 3 ભાગ્યા 4. હવે જો મિત્રો, બંને બેકી સંખ્યા છે, બંને બેકી છે તો આપણે ઘડિયાળની રીતે કરવું હોય તો પણ કરી શકાય અને લસા શોધીને કરવું હોય તો પણ કરી શકાય. અહીંયા પેલું ચોકડી ગુણાકાર વાળું ચાલશે નહીં, એ કરવાથી દાખલો થોડો અઘરો થઈ જાય. ચાલે કરી, 4 ને ઉપર નીચે ગુણી નાખો, 6 ને સામે ઉપર નીચે ગુણી નાખો તો પણ થઈ જાય. અથવા એવું કરો આપણે કે બંનેનો લસા લઈ લઈએ. લસા કેવી રીતે લેવાય? આ રીતે 4 અને 6 બેકી સંખ્યા છે તો બે વડે ભાગ પાડો, 2 દુ 4, 2 તરી 6. હજી બેકી સંખ્યા, 2 એકા 2, 2 ના ઘડિયામાં 3 ના આવે એમ ના એમ. અને હવે 3 વડે લો, 3 એકા 3, 3 એકા 3, તો લસા કેટલો આવ્યો? અહીંયા ગુણ્યા કે 2 દુ 4 તરી 12, લસા આવ્યો. 3 નો ગુણાકાર થાય, 2 2 2 2 2 3, 2 દુ 4 તરી 12. અહીંયા લખવું હોય તો આ રીતે પણ લખી શકાય, 2 ગુણ્યા 2 ગુણ્યા 3, લસા આવ્યો 12. અને આવું ના કરવું હોય, ગુણાકારની રીતે ઘડિયાળની રીતે ગણવા હોય તો પણ ગણી શકાય. 6 દુ 12, 4 તરી 12. આપણને ખબર હોય કે બંનેમાં 12 12 સરખા આવે છે, તો આપણે શું કરીએ? બંનેના નીચે 12 લાવીએ. ચાલો મિત્રો, આના નીચે 12 લાવવા છે. 6 ને કેટલા વડે ગુણીશું? 6 દુ 12, નીચે 2 વડે તો ઉપર 2 વડે, 4 તરી 12, નીચે 3 વડે ઉપર 3 વડે. ચાલો હવે ગુણાકાર કરી દઈએ. 5 દુ 10, 6 દુ 12, 3 તરી 9, 4 તરી 12. જુઓ મિત્રો, છેદ સરખા થઈ ગયા. હવે બાદબાકી સરળ થઈ ગઈ. અંશની બાદબાકી કરવાની છે. 10 ઓછા 9, 12 એમને એમ રાખવાના છે. 10 માંથી 9 જાય તો 1, 1 ભાગ્યા 12. તો મિત્રો આવી ગયો જવાબ. તો આ રીતે દાખલા ગણી શકાય છે. હજી વધુ ઉદાહરણના દાખલા જોવાના છે, તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 9. 2 ભાગ્યા 5 ને 1 ભાગ્યા 3 માં ઉમેરો. તો ઉમેરી દઈએ. 2 ભાગ્યા 5 ને 1 ભાગ્યા 3 માં ઉમેરો તો 1 ભાગ્યા 3 વત્તા 2 ભાગ્યા 5. કોઈ એમ કે સાહેબ 2 ભાગ્યા 5 હું આગળ લખું, 1 ભાગ્યા 3 પાછળ લખું, તો અહીંયા સરવાળો છે, ઉમેરવાના છે. આગળ પાછળ લખશો તો પણ કોઈ ફરક પડશે નહીં. હવે 3 અને 5 લસા લેવો છે તો બંનેમાંથી બંને અવિભાજ્ય છે, ગુણાકાર કરી દઈએ. લસા 3 પચા 15. હવે જયારે લસા 15 આવે તો નીચે 15 છેદ 15 લાવવા પ્રયત્ન કરવાનો છે. 15 લાવવા છે તો 5 વડે ગુણીશું તો ઉપર પણ 5 વડે ગુણાય.
5 તરી 15, 3 વડે ગુણ્યા, ઉપર પણ 3 વડે ગુણાય. મિત્રો, યાદ રાખવાનું, છેદ લસા હોય એટલો છેદ લાવવા પ્રયત્ન કરવાનો, અંશ લાવવા પ્રયત્ન કરવાનો નથી. અહીંયા 1 છે તો એને 15 વડે ગુણવાના નથી, આપણે છેદમાં જોવાનું, છેદમાં 15 લાવવા પ્રયત્ન કરવાનો. અંશમાં જેટલા આવવા હોય એટલા આવે, આપણે એનાથી કોઈ છે નહીં. પરંતુ જે સંખ્યા 3 ને ધારો કે 5 વડે ગુણ્યા તો ઉપર 5 વડે જ ગુણવાના છે. અહીંયા 5 તરી 15, નીચે 3 વડે ગુણ્યા તો ઉપર પણ 3 વડે ગુણવાના છે. આટલું યાદ રાખવાનું છે. અહીંયા ગુણાકારમાં ક્યારેક ભૂલ થાય તો દાખલાનો જવાબ ખોટો આવી શકે છે. હવે ગુણાકાર કરતી વખતે પણ ધ્યાન રાખવાનું કે ઉપરનો ગુણાકાર ઉપર 5 એકા 5, 5 તરી 15, 2 તરી 6, 5 તરી 15. થઈ ગયું મિત્રો, છેદ સરખા આવી ગયા. હવે શું કરવાનું? તો અંશનો સરવાળો 5 વત્તા 6 ભાગ્યા 15 અને 5 અને 6 થાય 11 ભાગ્યા 15. તો આ થઈ ગયો જવાબ. આ થઈ ગયું ઉદાહરણ 9 નું સોલ્યુશન. જોઈએ ઉદાહરણ નંબર 10. 3 ભાગ્યા 5 અને 7 ભાગ્યા 20 માંથી એટલે કે સાદુરૂપ આપો. 3 ભાગ્યા 5 ઓછા 7 ભાગ્યા 20, એકના છેદમાં 5, એકના છેદમાં 20. લસા લઈએ, 5 અને 20. ચાલો મિત્રો, બેકી સંખ્યા છે 20, 2 વડે ભાગ પડે, બેના ઘડિયામાં 5 ના આવે એમના એમ લખાય, 10 દુ 20, 5 એમના એમ લખાય. અહીંયા થશે 2 પંચા 10. હવે 5 વડે ભાગ પડે, 5 એકા 5, 5 એકા 5. તો લસા કેટલા હોય મિત્રો? 2 ગુણ્યા 2 ગુણ્યા 5, 2 દુ 4 પંચા 20. તો લસા આવ્યો 20. પહેલાના છેદમાં 5 છે એટલે આપણે 20 લાવવા પડે અને બીજાના છેદમાં 20 છે જ તો લાવવાની જરૂર નથી. અથવા ઘડીઓ બોલો તો પણ ખબર પડી જાય, 5 ચોક 20 અને 20 એકા 20, તો પણ ખબર પડે કે 20 લાવવાના છે. ચાલો લાવીએ. નીચે 20 લાવો તો 4 વડે ગુણવા પડે, 5 ચોક 20, નીચે 4 વડે ગુણ્યા, ઉપર પણ 4 વડે ગુણો અને અહીંયા છેદમાં 20 છે, ગુણવાની જરૂર નથી. ચલો 3 ચોક, ઉપરનો ગુણાકાર કરો 12, 5 ચોક 20, 7 ભાગ્યા 20 એમના એમ, છેદ સરખા થઈ ગયા. હવે બાદબાકી થાય, 12માંથી 7 બાદ કરો, 12માંથી 7 થાય તો વધે 5, 5 ભાગ્યા 20. તો આ થઈ ગયો જવાબ. જો અતિ સંક્ષિપ્ત રૂપ આપવું હોય તો 5 ચોક 20, તો ઉપર વધ્યા 1, નીચે વધ્યા 4. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 10 નું સોલ્યુશન. હવે થોડાક પ્રયત્ન કરવાના દાખલા જોઈએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના બે દાખલા. નંબર 1, 2/5માં 3/7 ઉમેરો, સરવાળાનો દાખલો છે. અને બીજો 5/7માંથી 2/5 ને બાદ કરો, બાદબાકીનો દાખલો છે. તો એક સરવાળાનો દાખલો ગણવાનો છે, એક બાદબાકીનો દાખલો ગણવાનો છે. ચાલો મિત્રો ગણીએ. પહેલું છે કે 2/5માં 7 ભાગ્યા 3/7 ઉમેરો, તો 2/5 વત્તા 3/7, લસા લેવો છે તો બંને અવિભાજ્ય સંખ્યાઓ ગુણાકાર કરી નાખો, 5 35, તો લસા આવશે 35, બંનેના છેદમાં 35 લાવીએ તો અહીંયા 5 છે, 35 લાવવા છે, 7 વડે ગુણવા પડે. 5 સીતા 35, નીચે 7 વડે ગુણાય તો ઉપર પણ 7 વડે ગુણાય, છેદમાં 7 છે, 7 પચા 35, 5 વડે ગુણાયા, ઉપર પણ 5 વડે ગુણાય. ચાલો મિત્રો હવે સરવાળો કરી લઈએ. 7 દુ 14, 7 પચા 35, 3 પચા 15, 7 પચા 35. મિત્રો છેદ સરખા આવી ગયા. હવે અંશનો સરવાળો થાય. 14 વત્તા 15 ભાગ્યા 35 અને 14 અને 15 નો સરવાળો કરો તો આવે 29, 29 ભાગ્યા 35. તો આ થઈ ગયો જવાબ. જોઈએ બાદબાકીનો દાખલો. 5/7માંથી 2/5 ને બાદ કરો તો 5/7 ઓછા 2/5, અહીંયા પણ છેદમાં 5 અને 7, તો લસા આવશે 35. બંનેના છેદમાં 35 લાવીએ. 5/7 છે તો 7 ને કેટલા વડે ગુણીશું? 7 પચા 35, 5 વડે ગુણ્યા, ઉપર 5 વડે ગુણાય, 2/5, 5 સીતા 35, નીચે 7 વડે, ઉપર પણ 7 વડે ગુણી નાખીએ મિત્રો. 5 ગુણ્યા 5, પાયો પાયો 25, 5 સીતા 35, 2 સીતા 14, 5 સીતા 35. ચાલો મિત્રો ગુણાકાર થઈ ગયો, છેદમાં 35 આવી ગયા. હવે લખો 25 ઓછા 14 ભાગ્યા 35 અને 25 માંથી 14 જાય તો કેટલા વધે? તો આપણે બાદબાકી કરીએ, 5 માંથી 4 જાય તો 1 અને 2 માંથી 1 જાય તો 1, 11 ભાગ્યા 35. તો મિત્રો આ રીતે બાદબાકીના દાખલા ગણી શકાય છે, સરવાળાના દાખલા ગણી શકાય છે. આ થઈ ગયા અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકીના દાખલા. હવે જોઈએ મિશ્ર સંખ્યાના સરવાળા અને બાદબાકીના દાખલા કેવી રીતે ગણાય છે, તો તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ મિશ્ર અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી. તો મિશ્ર અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી કેવી રીતે થાય છે? પહેલા ચોપડીની રીતે ગણીએ અને પછી તમને શોર્ટકટ રીતે, સાદી રીતે, સહેલાઈથી કેવી રીતે ગણી શકાય તે રીતે સમજીએ. બંને રીતે આપણે ગણવાની છે અને તેના આધારે પછી તમને જે રીત વધુ સારી લાગે તે રીતે તમારે દાખલા ગણવાના છે. જોઈએ ઉદાહરણ નંબર 11.
2.4 ભાગ્યા 5માં 3.5 ભાગ્યા 6 ઉમેરો, એટલે કે બે નો સરવાળો કરો તો 2.4 ભાગ્યા 5 વત્તા 3.5 ભાગ્યા 6. તો મિત્રો, આ શું છે? પૂર્ણાંક, બે પૂર્ણાંક છે, 4 ભાગ્યા 5 અપૂર્ણાંક છે, 3 પૂર્ણાંક છે, 5 ભાગ્યા 6 અપૂર્ણાંક, 3 પૂર્ણાંક છે અને 5 ભાગ્યા 6 અપૂર્ણાંક છે. અહીંયા પૂર્ણાંક અપૂર્ણાંક બે ભેગા છે, તેથી એને મિશ્ર અપૂર્ણાંક કહેવાય છે. અને મિશ્રનો અપૂર્ણાંકનો મિશ્ર અપૂર્ણાંક સાથે સરવાળો કે બાદબાકી કરવામાં આવે તો ડાયરેક્ટ થતો નથી. એને પૂર્ણાંકનું અલગ થાય છે, અપૂર્ણાંકનું અલગ રીતે થાય છે, એ રીત છે. અને એક બીજી મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીને પછી દાખલો ગણાય છે, તે રીત છે. તો ચાલો પહેલા પૂર્ણાંક વાળી રીત, જે ચોપડીની રીત છે, તે રીતે ગણીએ. તો સરવાળો કરીએ. સરવાળો તો સરવાળો, પૂર્ણાંકનો સરવાળો પૂર્ણાંક સાથે. 2 અહીંયા વત્તા કેટલા છે? 3 અને 4 ભાગ્યા 5 વત્તા 5 ભાગ્યા 6. પૂર્ણાંકનો સરવાળો થઈ જાય, 2 ને 3 5, પણ અપૂર્ણાંકોનો સરવાળો કરવો છે. તો હવે અપૂર્ણાંકોનો સરવાળો અહીંયા કરીએ, પછી એ સરવાળો ઉપર મૂકી દઈશું. આટલો સરવાળો કરીએ, 4 ભાગ્યા 5 વત્તા 5 ભાગ્યા 6. અહીંયા જુઓ મિત્રો, 5 અને 6 આવ્યા તો એક અવિભાજ્ય એક વિભાજ્ય. તો અવિભાજ્ય હોય ત્યારે ગુણાકાર કરી દેવો. 5 6 30, લસા આવે 30, બંનેના છેદમાં 30 લાવીએ. 5 6 30, નીચે 6 વડે, ઉપર પણ 6 વડે, 6 પંચા 30, નીચે 5 વડે, ઉપર પણ 5 વડે. ચાલો મિત્રો, ગુણાકાર કરીએ. 4 6 24, 5 6 30, પાયો પાયો 25, 5 6 30. સરવાળો કરીએ, 24 વત્તા 25 ભાગ્યા 30 અને 24 વત્તા 25 કરો એટલે આવે 49 ભાગ્યા 30. હવે 49 છે, એને આપણે બીજી રીતે કઈ રીતે લખી શકાય? તો એવું લખી શકાય, 30 વત્તા 19 ભાગ્યા 30, 30 વત્તા 19 ભાગ્યા 30 અને 30 30 ઉડી જાય, બે અલગ પડે, એટલે એવું લખી શકાય 1 વત્તા 19 ભાગ્યા 30, કે 30 વાળો અલગ ભાગ પડ્યો. આ રીતે 30 ભાગ્યા 30 વત્તા 19 ભાગ્યા 30, બે ભાગ અલગ પડ્યા અને 30 30 ઉડી જાય એટલે વધે 1, 1 વત્તા 19 ભાગ્યા 30. તો આની જગ્યાએ શું લખાય? આવું લખાય, 1 વત્તા 19 ભાગ્યા 30. હવે સરવાળો કરીએ, 2 ને 3 5 અને 1 6, 6 પૂર્ણાંક 19 ભાગ્યા 30, અથવા આવું લખાય 6 વત્તા 19 ભાગ્યા 30, એના આધારે 6 પૂર્ણાંક 19 ભાગ્યા 30. તો આવી ગયો મિત્રો જવાબ. તો આ ચોપડીની રીતે દાખલો છે, ઘણાને સહેલો લાગે, અઘરો પણ પડે. આપણે બીજી રીત જોઈએ કે જ્યારે મિશ્ર અપૂર્ણાંક આપ્યા હોય તો એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી નાખવાના. દાખલો લખીએ, અને પછી એને સમજીએ. પહેલા અપૂર્ણાંકોને આપણે ફેરવતા શીખીએ. તો જ્યારે મિશ્ર અપૂર્ણાંક હોય ત્યારે એને કેવી રીતે ફેરવવું અહીંયા સમજાવી દઉં. પહેલું લઈએ 2.4 ભાગ્યા 5. આ મિશ્ર છે, અપૂર્ણાંકમાં ફેરવવું છે આપણે, તો શું કરવાનું? નીચેના છેદ અને પૂર્ણાંક બેનો ગુણાકાર, 5 ગુણ્યા 2, 5 દુ 10, ઉપરની સંખ્યાનો સરવાળો વત્તા 4, નીચે 5 એમના એમ, 10 ને 4 14 ભાગ્યા 5. તો અહીંયા શું લખાશે? 14 ભાગ્યા 5. બીજું લઈએ 3.5 ભાગ્યા 6. તો મિત્રો અહીંયા જુઓ કોનો કોનો ગુણાકાર થશે? 3 નો ને 6 નો, 6 તરી 18 વત્તા 5 ભાગ્યા 6 અને 18 ને 5 કેટલા થાય? તો 23 ભાગ્યા 6. તો અહીંયા શું લખાશે? આની જગ્યાએ 23 ભાગ્યા 6. તો મિત્રો આ રીત છે કે જ્યારે પણ મિશ્ર આપ્યું હોય એને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દો, મિશ્રને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી દો. હવે અપૂર્ણાંકોનો દાખલો આપણે ગણ્યા એમ ના એમ સીધી રીતે ગણી શકાય. ચાલો મિત્રો હવે અપૂર્ણાંકોનો સરવાળો કરીએ. 14 ભાગ્યા 5 વત્તા 23 ભાગ્યા 6. તો 5 અને 6 છેદમાં છે, એક અવિભાજ્ય છે, એક વિભાજ્ય છે. એક અવિભાજ્ય હોય તો ગુણાકાર કરી લસા મળી જાય. 5 6 30, તો લખી શકાય. લસા આવ્યો 30, બંનેના છેદમાં 30 લાવીએ. 5 ને કેટલા વડે ગુણીશું તો 30 આવશે? તો 5 નો ઘડિયો બોલીએ તો 5 6 30, નીચે 6 વડે, ઉપર 6 વડે ગુણાય. 23 ભાગ્યા 6, 6 ને ઘડિયો બોલે 6 પંચા 30, નીચે 5 વડે, ઉપર પણ 5 વડે ગુણાય. ચાલો મિત્રો હવે ગુણાકાર કરી દઈએ. તો 14 6 84, 5 6 30, અહીંયા 23 પંચા 100, 5 તરી 15 નો પાંચડો વધી 1, 5 દુ 10 ને 1 11, 115 ભાગ્યા 30. ચાલો મિત્રો હવે સરવાળો કરી દઈએ. છેદ સરખા આવી ગયા. તો 84 વત્તા 115 ભાગ્યા 30, સરવાળો કરીએ. 5 ને 4 9, 11 ને 8 19, 199 ભાગ્યા 30. તો મિત્રો એમ થશે કે સાહેબ આ બે જવાબ અલગ અલગ આવ્યા, દાખલો ખોટો છે? ના, ખોટો નથી. કેમ કે હજી અપૂર્ણાંક છે, આને હજી મિશ્રમાં ફેરવવાના છે. તો મિશ્રમાં ફેરવતા આપણે ભાગાકારની રીતે કરી શકીએ. 199 ભાગ્યા 30. હવે 30 નો ઘડિયો બોલવાનો છે આપણે. 30 નો ના યાદ આવે તો 3 નો યાદ આવી જાય. 3 6 18 અને 0 0. તો 199 માંથી 180 જાય, 9 માંથી 0 જાય 9, 9 માંથી 8 જાય 1, 1 માંથી 1 જાય 0. કેટલા વધ્યા મિત્રો? 19 વધ્યા. ઉપર પૂર્ણાંક કેટલો આવ્યો? 6.19 ભાગ્યા 30. તો મિત્રો જવાબ જોઈ લો, બંને જવાબ કેવા આવે છે? સરખા આવે છે.
તો મિત્રો, જે રીત તમને સહેલી લાગે તે રીત તમે કરી શકો છો. આ રીતમાં ક્યાંક ભૂલ પડવાની શક્યતા છે, પણ આ રીતે કોઈ ભૂલ પડતી નથી. પરંતુ જ્યારે મિશ્રણને અપૂર્ણાંકમાં ફેરવતા હોય અને અપૂર્ણાંકને મિશ્રમાં ફેરવતા હોય ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 11નું સોલ્યુશન. હવે જોઈએ ઉદાહરણ નંબર 12. ત્યાં સુધી જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ ઉદાહરણ નંબર 12. 4.2 ભાગ્યા 5 ઓછા 2.1 ભાગ્યા 5 શોધો. તો બંને મિશ્ર છે, આપણે એને અપૂર્ણાંકમાં ફેરવી દઈએ. તો ગુણાકાર કરીએ, 4 પંચા 20, 20 ને 2 22. અથવા આપણે આ રીતે પણ લખી શકીએ કે 4 ગુણ્યા 5, 4 પંચા 20 વત્તા 2 ભાગ્યા 5 અને 20 ને 2 22 ભાગ્યા 5, એવું લખી શકાય. એની જગ્યાએ 22 ભાગ્યા 5. આનું શોધીએ આપણે. 5 દુ 10 વત્તા 1 ભાગ્યા 5, 10 ને 1 11 ભાગ્યા 5. તો આની જગ્યાએ લખી શકાય 11 ભાગ્યા 5. તો મિત્રો, અહીંયા આપણે શું કર્યું છે? તો મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યા છે. 5 ચોક 20, 20 ને 2 22, 22 ભાગ્યા 5, 5 દુ 10, 10 ને 1 11 ભાગ્યા 5. બંનેમાં છેદ સરખા છે, તો અહીંયા લસા લેવાની જરૂર નથી. બંનેમાં છેદ ઓલરેડી સરખા આપે છે, તો બાદબાકી કરીએ. 22 ઓછા 11 ભાગ્યા 5 અને 22 માંથી 11 જાય તો 11 ભાગ્યા 5. હવે આને ફરીથી મિશ્રમાં ફેરવવા છે, તો આ રીતે ફેરવી શકાય. 5 દુ 10, 11 માંથી 10 જાય તો 1 વધે. તો કેટલા પૂર્ણાંક આવ્યા? 2 પૂર્ણાંક, છેદ આવ્યો 1 અને ભાગ્યા 5 એમના એમ. મિત્રો, જ્યારે અશુદ્ધમાંથી જ્યારે મિશ્રમાં ફેરવતા હોઈએ તો જે જવાબ આવે એ અહીંયા પૂર્ણાંકમાં લખવાનો છે, જે શેષ આવે એ શેષ ઉપર લખવાની છે અને ભાગાકાર તો 5 એમના એમ જ આવશે, એને કોઈ ફેરવવાના નથી. તો આ થઈ ગયું ઉદાહરણ નંબર 12 નું સોલ્યુશન. જોઈએ ઉદાહરણ નંબર 13. સાદુરૂપ આપો. 8.1 ભાગ્યા 4 ઓછા 2.5 ભાગ્યા 6. ચાલો આને મિશ્રમાં ફેરવીએ. તો મિશ્ર છે એને અપૂર્ણાંકમાં ફેરવીએ. 8 ચોક 32 વત્તા 1 ભાગ્યા 4, તો 32 અને 1 33 ભાગ્યા 4. આની જગ્યાએ શું થશે? 33 ભાગ્યા 4. બીજાને ફેરવીએ. 2 છ 12 વત્તા 5 ભાગ્યા 6, 12 ને 5 17 ભાગ્યા 6, તો થશે 17 ભાગ્યા 6. તો મિત્રો, આ શું કર્યું આપણે? મિશ્રને અપૂર્ણાંકમાં ફેરવ્યા. હવે 4 ને 6 નો લસા, તો 4 6 24 થાય, પણ એવું નથી કરવાનું. અહીંયા આપણે બંને વિભાજ્ય સંખ્યાઓ છે, બંને વિભાજ્ય હોય તો લસા લેવો પડે. તો 4 તરી 12 ને 6 દુ 12, તો લસા આવશે 12. બંનેના છેદમાં 12 લાવીએ.
4 તરી 12, નીચે 3 વડે ગુણ્યા, ઉપર 3 વડે ગુણાય. 6 દુ 12, નીચે 2 વડે, ઉપર પણ 2 વડે ગુણાશે. ચાલો મિત્રો, ગુણાકાર કરીએ. 33 ગુણ્યા 3, 33 તરી 99, 4 તરી 12, 17 દુ 34, 6 દુ 12. ચાલો મિત્રો, બાદબાકી કરીએ. 99 ઓછા 34 ભાગ્યા 12. 99 માંથી 34 બાદ કરો, 9 માંથી 4 જાય તો 5, 9 માંથી 3 જાય તો 6, ભાગ્યા 12, 65 ભાગ્યા 12 જવાબ આવ્યો. આને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી નાખીએ તો ભાગાકાર કરીએ. 65 ભાગ્યા 12, 12 નો ઘડિયો બોલીએ, 12 પંચા 60, તો 65 માંથી 60 જાય તો વધે 5. તો આનો જવાબ આવશે, જે પૂર્ણાંક છે બાજુમાં આવશે, શેષ છે ઉપર આવશે ને 12 એમના એમ. તો આપણો જવાબ આવ્યો 5.5 ભાગ્યા 12. તો મિત્રો, આ થઈ ગયું ઉદાહરણ નંબર 13નું સોલ્યુશન અને ભાગ નંબર 6 અહીં પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ 7, અપૂર્ણાંક સંખ્યાઓનો છેલ્લો ભાગ એટલે કે ભાગ નંબર 6 જોયો. ભાગ નંબર 6 ની અંદર અપૂર્ણાંક સંખ્યાઓના સરવાળા અને બાદબાકી જોયા. તેમાં જેના છેદ અલગ અલગ હતા તેવી સંખ્યાઓના લસા લઈને કેવી રીતે દાખલા ગણાય છે તે સમજ્યા અને તેના આધારે ઉદાહરણના દાખલા ગણ્યા, પ્રયત્ન કરવાના દાખલા ગણ્યા અને છેલ્લે મિશ્ર અપૂર્ણાંકના દાખલા અને મિશ્ર અપૂર્ણાંકના સરવાળા અને બાદબાકીના દાખલા પણ ગણ્યા. તો તમને મારા દાખલામાંથી કંઈક શીખવા મળ્યું હોય, કંઈક સારું લાગ્યું હોય અને મારો વિડીયો ગમ્યો હોય કે મારી કોઈ રીત સારી લાગી હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો. તમને જે સારું લાગ્યું હોય તે મને કોમેન્ટમાં જણાવજો અને કોઈ પ્રોબ્લેમ લાગે તો પણ તમે મને કોમેન્ટમાં કહી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા નવા નવા પ્રકરણના નોટિફિકેશન તમને સરળતાથી મળી જાય અને મને પણ એક વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે, જેના કારણે સબસ્ક્રાઈબર વધતા રહે તો હું પણ નવા નવા વિડીયો બનાવતો રહું. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.